આજ તો ભજન છે એટલે ભજન આમાં ઓલે બેરીઓ ના આવે બસ રે બસ, ના કરતા આપણે.
ભજનમ નથી જવાનું, ભજનમ નથી જવાનું,
હે ચો
ભજનમ ભજનમ તો હેડો.
હો હોય.
લે ભાઈ, આપણે નોમ લેતા હતા ને શેતન હાજર થઈ ગયા. લ્યો, એટલે જેમણી દો છો.
બસ ભજનમ જવાનું છે.
એટલે પણ ઓને જો લઈને જાય છે, તને ખબર પડતી?
હા,
એટલે આઈએ ફાવા કરશે આખા ગામમાં. હવે કેવું કર્યું? લે હેડો હેડો, જે થાય પાર પડે.
હેડો.
મારા બેટા કોઈ હજી આયા છે અમને? હું એકલો એકલો મોર મોર થી આયો રોન. આ કરધણીએ નહીં દેખાતા કે ભજનીએ દેખાતા નથી. એ કલાકાર ગુડણા છે કલાકાર.
ઓહો, આ તો બધી તૈયારી થઈ ગઈ કોણ.
ઓહો માણસો બધારો બધારો બધારો, કોક તો સ્વાગત કરો કોક.
સ્વાગત તમારું, તમારું સ્વાગત.
આવો આવો આવો. આબા મોડું કર્યું તમે.
હો, થોડુંક મોડું થઈ ગયું, તમે થોડાક વહેલા આયા.
રામ રામ તો લે,
અમને તો હુર છે ને, ઘણા દાડા પ્રોગ્રામ મળ્યો એટલે ગાવાનો.
હે, એવું એમ ને?
રામ રામ તો લે,
બેહો બેહો બેહો
ના ના, રેડી રેડી રેડી. હવે હવે તેની જગ્યા બેસી જાઓ.
રામ રામ તો લે.
હા હા,
બેહો.
રામ રામ.
હા,
ઓહો, આવો આવો.
અલ્યા પણ બાબુ છે હાઈ છે છે.
આવો રા.
અરે રે, અમારે તો હવે ઉપાધિ ભેળી છે.
અલે એ એ
ડફો ડફો વરા, હું ભૂલી ગયો સ્વાગત કરવાનું.
ચૂપ.
વેર વેર વેર.
મારો બેટો બે દી તો ઉભળતો નથી ને હવે એને ઠુવો મારવો પડશે તો એ સમજશે.
તો કરો તમારે ભજન ચાલુ, સુર સંગીત ચાલુ કરો ને અમને એકદમ મોજ કરાવી નાખો.
શું ચાલુ કરું?
તમે શું કરવા આયા?
અમે ભજન ગાવા આવ્યા
હા, એ રીત.
તો અભળો રૂડા અમારા ભજન.
હા, આપણા હેડો.
બે
હે
બેહો.
તમે ચાલુ રાખો, ચાલુ રાખો.
તો પેલા સમરીએ સસરા દેવને
વારે વાહ
વાહ વાહ વાહ વાહ.
અને પછી સમરીએ પત્નીને.
વારે વાહ.
એવી રીધી દે સીધી દે ઘરવાળી સીધી દે એવા ગુણપતને લાગુ પાય.
શું તમારું ભજન? હરી હરી, શું તમારું સંગીત છે?
હે ઘરની પાછળ અબલે એક કુકડે મેલ્યું એડું, કુકડે મેલ્યું એડું, એના ઘરની પાછળ શેડું. મારા જાડિયા જમાદાર બધા ગોમના વરદાર.
અરે વાહ,
ખુશ થઈ ગયો, ખુશ.
પટેલ પાસે ડાય ડોશીનું હુપડું લઈ ગયા ચોર. હે ગમમાં ગોત્યું ને સામમાં ગોત્યું, હુપડું નાયું હાથ મારા જાડિયા જમાદાર બધા ગોમના વરદાર.
હા તમારી મોજ. હા
જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા.
લકડી કા. પણ આજે આ ભજનમાં હસવા રહ્યો, કોઈ ખબર ના પડી.
આને શું લાગે કે રમત કરતા હશે?
સમજે હે
ભજન ગાવા આયા હતા ને કે ફકાના કાઢે એને ભેગો પાર્ટનર ચિયો છે. એ કજે ફકાના કાઢે
એટલે પણ બેરી ગયો છે.
તો આવન જો લઈને ઉડ્યા આવો ભજનમ
હે
પધારી ફે
હે
એ મારો મારો
પ્રોગ્રામમાં ધબરકા ના હોય.
હાય હાય.
સોનમોન બેસ,
હે
સોનમોન બેસ, ભજન ગાય, ભજન ગાતા આવડે? એટલે બે આ ઉખાડજે પૂરું બધું.
પણ એ તો તમે હાથે કરીને ઓરો છો ને,
હે
બે તું ભજન વાપર, ચૂપ
અમને ખબર છે.
ચૂપ. કલાકાર હારે આવી ના હોય મસ્તી.
આ જોડે અમારા ગામમાં એક જ પાગલ છે કલાકાર.
ઓમ આઈ ગયા પણ ઓમ.
અમારા ગામમાં એક જ પાગલ બળદ ગણો ને તો આર્યો છે. શું કરે?
હાવજના જડબા શીરીના કેવા ભાઈઓ છે મારા હાજર. એક
મારો મૂડ આખો
એક હાથ મારે ઊભો થઈને એને મારે. હાવજના
પણ ગોમ નો પડે છે, ગોમ નો કે તો આટલા હજુ વહેલો પાડી દીધો જ મેં.
ભજન હોભળવા છે તાર પ્રેમ ગીત હોભળવા છે?
હે
ભજન હોભળવા છે પ્રેમ ના ગીત
શું કહો છો?
તું કે ભયા કે પ્રેમ ને ગીત હોભળો, ભજન હોભળો છે?
તોંગો
હે
હે ભયા, આ ભયા, તું ભજન ના ગીત હોભળવા આવ્યો છે પ્રેમના?
હે હા હા પ્રેમ ન પ્રેમ ન
દો કલાકાર એક ફરમાઈશ પૂરી કરો એની.
પ્રેમ ન.
તો ગરદણી મન મારે.
ની મારે ગોમમાં મોટે મોટા મોટો મોહ ગોમ, તમને કોઈ નહીં, એક ફરમાઈશ પૂરી કરી નાખો એના માટે.
ભવ ભવના
એ ટુકડ બાર તારે એમ કહેવાનું.
ભવ ભવના.
હા કલાકાર, તમે પણ શું બઠ્યા છો એના વાદે?
હા
ઈ તો બેર્યું છે, પણ તમે થોડા સમજો સમજો.
તમે તમે કોણ પ્રેમ ના ગાઓ?
પણ મો તો ખાલી કહું છું, એની ફરમાઈશ પૂરી કરવા માટે આપણે ગાવાનું નથી, ભજન ગાવો. એને એમ લાગવું જોઈએ કે આ પ્રેમ ગીત હેડેરું છે.
હા તો જરા ભજન હોભળો.
હા વાહ વાહ વાહ, એ હસી ગયો.
જોને બડો ના કરે બડાય
જી જી,
અને બડો ના બોલે બડા બોલ, પણ હીરા ના કહે મુખ સે અમારા લાખો સે મોલ.
અરે વાહ, મૂડ મારી નાખ્યા તો.
પાંચ પચીસ ના ઝઘડામાં વાલા, પાંચ પચીસ ના ઝઘડા મારે મારો હીરલો ખોવાણો કચરા મારે મારો હીરો ખોવાણો કચરામાં. પૂર્વમાં ગોતું હું, પશ્ચિમમાં ગોતું ગોતું મારા મણકા મારે મારો હીરલો ખોવાણો કચરા મારે મારો હીરો ખોવાણો કચરામાં.
જોક્સ જબર મારો હો, જોક્સ.
લ્યો કર્યો.
જોક્સ જબર મારે.
આખા ભજન ની પાછળ પડી. આને જોક્સ સદમાં એક જોક્સ મારેલા છે.
શું કરશે હવે?
તમે પ્રોગ્રામ ગોઠવ્યા છે ને આવો આમંત્રણ આલાય.
અમે આમંત્રણ નથી આલ્યું.
પહેલી વાર આવો પ્રોગ્રામ છો, આવા નંગ મન ભર્યા.
એમ એમ નકે તમે તો આઈ કે છો પાછા.
હે ઓય વાપરતો નહીં કોઈ નહીં કે જોક્સ.
ના ના, જબર જબર જોક્સ મારે.
ઈ હવે તમ
હે
જોક્સ જબર મારે.
કરતો એમ કરે તો આપણે આ પૂરું કરો ને આજનો દાડો.
હવે ની ડાયરો થાય, મોઢ ભાજ્યો પરવાને.
હે તમે છે ને હવે એક મસ્ત એના માટે એક ભજન ગાઓ.
ના, કલાકાર જબર, જોક્સ જબર મારે.
હે જોક જબર મારે તો એના માટે એક ફરમાઈશ પૂરી કરી નાખો, એને મસ્ત મનગમતું ભજન
જોક્સ જોક્સ જબર મારે.
શું ફરમાઈશ પૂરી કરો?
કરો.
જોક્સ જબર મારે જોક્સ.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવ. કલાકાર માર ખાવા આયા છે, કલાકાર માર ખાવા આયા છે, કલાકાર માર ખાવા આયા છે.
કાકા ડોળા કાઢે, કાકા ડોળા
ડોળા ચમ કાઢ્યા?
છોડ્યો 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 છોડ્યો.
ડોળા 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 ચમ કાઢ્યા? ડોળા ચમ કાઢ્યા ભયા? ડોળા. કાકા કાકા.
મારા ઉપર હાથ પડ્યો, કલાકાર ઉપર હાથ પડ્યો,
એ ભયા, એ ભયા લડવા છે, લડવા કેવા લડે છે મારે.
અરે
કલાકાર ઉપર હાથ પડ્યો,
એ ભયા, આપને ટોળીએ લડે.
કલાકાર હાથ ઉપર,
આ તો મોજી રહ્યો તો બેરિયો, બેરિયો મોજી રહ્યો તો બેરિયો મોજી, બેરિયો મોજી રહ્યો, બેરિયો બેરિયો મોજી રહ્યો.
કલાકાર ઉપર હાથ ઉપાડ્યો, ફરાય કલાકાર ઉપર હાથ ઉપાડ્યો.
મેં જેવો માર્યો એને.
તમારે પણ આબુ કે ના આબુ? બોરીએ મોનમાં માર્યો છે મન તો.
પણ તમે એક ભૂલ કરી પરી. ઓલી તમારે ગાવાનું મેં કીધું ભૂંગળું છે, તમે તો હથિયાર ભેળા લઈને ફરો.
ઊંઘો નહીં, અમે ભેગા કોડિયા રાખો છો. માર્યો નથી રહ્યું, ડાયરા બાયરામાં નથી રહ્યું.
બિયાડે.
હું જોઉં છું રૂપિયો તમારો જોતો નહીં, ફરમાઈશ એક પૂરી કરીને હું જોઉં છું.
એટલે આ આટલી ફરમાઈશ પૂરી કરો ને, આટલી કરો હે હો સ્વાગત તમારો બાકી છે હજી.
આવજો આવજો.
એટલે એ પૈસા તો લેતા જાઓ કલાકાર. જબરો મેળ આવી ગયો ને. એક તો વાત જોવા મળ્યો, મારે ભજન થઈ જાય ને ઝઘડો જોવાનો મને ખૂબ શોખ છે, નાનપણથી શોખ છે. અને આ ઝઘડો છે ને મને ખૂબ મજા આવી. ભજન છે ને એમાં નહીં મજા આવી, ઝઘડામાં તો મજા આવી. તો ખબર પડી ગઈ કે કલાકારે હવે કોળિયા રાખવા મળ્યા છે, એટલે આપણે હથિયાર સાથે જ હવે ફરવાનું છે.